મા મેલડી રે, કળયુગના રાજા આપ મા મેલડી હો, મા મેલડી.
બોલો પરમ પૂજ્ય શ્રી અમૃત બાપાની જય, મસાણી મેલડી માત કી જય, મહાકાળી માત કી જય, જોગણીઓ માત કી. માં, અમે તમારા ને તમે અમારા હો માં. બસ માં, ખાલી ભક્તિ જ કરવી છે હો. અમે નિરાજ ફ્લેટમાંથી આવીએ છીએ, વસ્ત્રાલ ત્યાં નિરાજ ચોકડીથી. આનંદનો ગરબો કર્યો અને માને રાજી કર્યા. માં, તમે રાજી છો ને? બસ માં, બીજું કંઈ નહીં જોતું માં, ખાલી એક ભક્તિ, ભક્તિ સિવાય કશું નહીં માં. માં, તારો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર, લાખ લાખ વંદન માં, તને લાખ લાખ વંદન. અમારા નિરાજના પરિવારને સૌને સારા આશીર્વાદ આપજે માં. તને ખમ્મા ખમ્મા માં, તને જાજી ખમ્માયું માં. માં સિવાય કશું નહીં માં આ દુનિયામાં. મારે ભક્તિ જ હોય, ભક્તિ સિવાય કશું નહીં માં.
હું લોકોને ભક્તિના જ માર્ગે લઈ જવા માંગુ છું કે તમારી માતાજીના દીવા કરીને એના આશીર્વાદ લઈને તમારું જીવન સુખમય જાય.
હા માં, હા.
માને જોઈને બેહી રે એને જોવડાવું ના પડે એવો ઘણો બધો પ્રયત્ન કરું છું કે તમારે જગતમાં ફરવું ના પડે, જોવડાવવું ના પડે, અમારે શું દુઃખ છે એવું પૂછવું ના પડે.
ના માં, ના માં,
આપણા આપણી માનો દીવો કરીને માને કહીએ કે માં તું રાજી રહેજે, તમે અમારા ને અમે તમારા.
તમારા માં અમે.
આવો એક સંદેશો શિવના ત્યાંથી લઈને આવી છું.
હા માં, હા
નકર યુગો જુગો અને હજારો લાખો વર્ષો ગતાર્યા, ઋષિ મુનિ ઘણા બધા તપસ્વી આયા ધરતી ઉપર, દેવના ગુણલા ગાયા, દેવનો મહિમા વધાર્યો, દેવનો મહિમા જણાયો, પણ કોઈ કીધું નહીં કે તમે મારા નો હું તમારી.
હા માં, હા માં, હા માં. એ શબ્દ કોઈ દી કોઈ દી કોઈ નહીં કીધો માં, તમારા સિવાય કોઈ નહીં માં હો,
ગમે તેવા શાસ્ત્ર ગોતી લો, ગમે તેવા ઇતિહાસ તમે વાંચી લો, ગમે તેવા ગ્રંથ તમે ખોલી લો, કોઈ દેવી દેવતા ઋષિ મુનિ કે દિગંબરોએ નથી કીધું કે તમે મારા નો હું તમારી.
ક્યાંય નહીં માં. હા માં, હા
એક કાળકાના મેલડી લાવી છો, મને ભગવાને લખીને મોકલ્યું છે કે ઘરે ઘરે સંદેશો આલજે કાળકાના મેલડી કે તમે મારા નો હું તમારી, તમે મારા નો હું તમારી, તમે મારા નો હું તમારી.
હા માં, હા માં, હા માં હો માં. જાજી જાજી ખમાયું માં, તને ખમાયું માં.
હું સાની માની તમારા પારે આવતી હતી માં, મારા ઘરવાળાને ખબર નથી માં, તો હું છે કે અહીંયા તમારા પારે. પણ મેં કીધું તું કે હે amratbapa, ઉષાબેન તમારી દીકરી એવા અમે તમારા દીકરી માં, એવું મેં અમરત બાપાને કીધું હતું. હું મારા ઘરવાળાને નહીં કહું કે હું આ જગ્યાએ જાઉં છું, ભલે બીજી જગ્યાએથી એમને જાણવા મળે માં. તો એમને બીજા કોઈએ કીધું કે ચલો તમને એક જગ્યાએ લઈ જાઉં, ત્યાં માં જોરદાર માં જોરાવર માં છે. એટલે એ એમને લઈને આવ્યા. મેં એમને નહોતું કીધું કે તમે અહીંયા ચાલો, મારે બીજું કંઈ નહોતું જોતું માં, મને તમારા પારે આવવા દે બસ. આ જ્યાં આત્મા દે જ્યાં સુધી છે ને માં, ત્યાં સુધી તમારા પારે તમારા દર્શન કરવા આવવા દે બસ, બીજું કાંઈ નથી જોતું માં.
હું એ જ કહું છું કે જ્યાં સુધી પરમાત્માએ અવતાર આપ્યો, અવતાર આપ્યા, જ્યાં સુધી તમને ધરતી પર મોકલ્યા, જ્યાં સુધી તમારા આ ખોડિયામાં પ્રાણ છે ત્યાં સુધી તમે મારા રહેશો અને તમારા દીકરાના દીકરા દીકરાના દીકરા હશે ને ત્યાં સુધી હું રહીશ.
હા માં, હા માં, હા માં, હા માં, જાજી જાજી ખમાયું માં તને, જાજી જાજી ખમાયું માં, તારા ઓવારણા લઉં માં.
એટલે તો હું એવું કહું છું કે હું રાજપરાની ખોડિયાલ છું, હું શંખલપુરની બહુચર છું, હું કડાના પાદરની સતી છું, હું પાલોદરની જોગણી છું, કોયલા ડુંગરની હર્ષિદ માતા છું, દાયણોજ દાયણોજની જહુ માતા બોલું છું,
હા હા માં, હા માં, હા હા માં, માં, હા માં, હા માં, હા હા માં, હા
હું ઠેર ઠેર હજારો રૂપ લેનારી એક માતા છું.
હા માં,
કારણ કે તમે કદાચ તમારી દેવના દીવા કર્યા છે, તમારી માતાજીના તમે દીવા કર્યા હશે, તમારી કુળદેવીના તમે દીવા કર્યા હશે, પણ તમે તમારા બાળકોને સંતાનને કહી શકશો કે એક અમૃતની મેલડી એવી હતી, એવું કહેતી હતી કે શંખલપુરમાં મળું તો માનજે કે હું બહુચર હતી,
હા માં, હા હા માં,
રાજપરામાં મળું ડોશીના રૂપમાં તો માનજે કે હું માતા હતી, પાવાગઢમાં મળું તો માનજે કે હું માતા હતી, દુનિયાના દરેક ખૂણે ખૂણે હું માતા મારો એક અવતાર લઈને આવું છું, મારો એક રૂપ લઈને આવું છું.
હા માં, હા માં, હા માં, હા માં, હા માં,
બસ તમારા દેવને રાજી કરીને તમારા જીવન સુખી થાય, તમારા પરિવારમાં આનંદ રહે એવો ઘણો બધો પ્રયત્ન કરું છું.
હા માં,
પણ માણસ મનુષ્યની યોનિમાં છે એટલે હજાર વિચાર કરે છે, હું ક્યાં જાઉં તો મારું દુઃખ મટે, આ કળિયુગમાં હું કઈ જગ્યાએ જાઉં જેથી કરીને મારું સારું થાય.
હા માં, માં તમારો પાલો પકડ્યો, હવે ક્યાંય જવાનું નથી.
હું એવું કહું છું, મારો એવો સંદેશો આ કળિયુગમાં દરેક જીવન મારો સંદેશો છે કે બહુ દુઃખ પડતા હોય, કોઈ આધાર ના હોય, દરવાજા બંધ થઈ ગયેલા હોય અને એવું નિરાશાનો એવું થતું હોય કે હવે આપણા આપણું કોઈ નથી અને આ દુનિયાની અંદર કોઈ આપણને આનાથી ઉગારે એવું નથી, તો એક વખત ખાલી મને સાચા હૃદયથી, પવિત્ર હૃદયથી અને મોટા વિશાળ હૃદયથી મને યાદ કરજો.
હા માં, હા માં માં
કે માં મેલડી કદાચ કળિયુગમાં તું બોલતી હોય ને તું જાગતી હોય, હું તો એવું કહું છું કે કોઈ શક્તિપીઠ, કોઈ દેવસ્થાન, કોઈ ધર્મ સ્થળમાં કોઈક જીવતું જાગતું કે બોલતું હોય કે ના હોય, હું કળિયુગમાં આજે બતાવું છું. આજે કળિયુગમાં કહું છું કે દુઃખ લઈને આવજો ને મને આલીને જજો.
હા માં હા
મારી પાસે સુખના સાગરમાં થોડું થોડું અમૃત છે એને લેતા જજો.
હા માં હા માં
આજે તમે દુખી છો તો હું દુખી છું. મારા ભક્તો દુખી હોય તો હું મેલડી રાજી ના હોય, પણ હું તો સુખડી લઈને સુખડા દેવા આવી છું.
હા માં હા હા માં હા
મારો ભાવ એવો છે કે મારી દરેક દીકરીઓ રાજી થાય, મારી દરેક દીકરીઓનું સપનું પૂરું થાય, મારી દરેક દીકરીઓને સાસરી સારું મળે, મારી દરેક દીકરીઓના આનંદમય જીવન જાય, મારી દરેક દીકરીઓના ઘરે દીકરીઓના દીકરા હોય, અને મારું એવું સપનું છે કે હું એના પારણે એના ઢોલિયા ઝુલાવા જાઉં એવી હું સિંધ વર્ષપરા નદી ગંધર્પિયા મેલડી છું.
હા માં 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 તમે માં છો માં.
મારું એવું સપનું છે કે મારી દીકરીઓના હારા દીકરા થાય. મારું એવું સપનું છે કે મારી દીકરી હારી સારી સાસરીએ જાય, એને એને એના પતિ એક સારો મળે, એવો મારો પ્રયત્ન છે.
હા માં હા માં હા માં હા
એવું મારું સપનું છે કે કોઈ દીકરી મારી દુખી ના હોવી જોઈએ. પણ એમ કહું છું કે સમય ગતો રહ્યો હશે અને સમય તમે કદાચ પહોંચી નહીં શકતા હોય મારા સુધી, કે તમારા જીવનમાં બહુ દુઃખ હશે, તમે મારા સુધી ના પહોંચી શકતા હોય, પણ એક ભાવ તો આવશે ને, એક પોકાર તો આવશે ને.
હા માં હા માં હા માં
કદાચ હું દેશના વિદેશ, આ ધરતીના નવ ખંડ ધરતી કહેવાય, ધરતીના એક કણ કણમાં વસનારી હું માતા છું.
હા માં હા માં
મને દુનિયાના કોઈ પણ ખૂણે કોઈ પણ છેડે મને યાદ કરો તો પાછી એવી ને એવી આવી ને આવી ઊભી રહું.
હા માં હા માં
મને રાત્રે બે વાગે યાદ કરો તો આવનારી હું માતા છું. રાત્રે ચાર વાગે યાદ કરો તો આવનારી માતા છું. બાર થી ચારનું ભજન કરો તો સાંભળવા વાળી હું માતા છું.
હા માં હા માં
હું તો ભજન મારા ભક્તોના ભાવની ભૂખી મેલડી છું.
હા માં હા માં
આજ ઘરે ઘરે એક સંદેશો લઈને આવી છું કે દુનિયામાં જેટલું જોવડાવવું હોય એટલું જોવડાવી લેજો, પણ છેલ્લે તમારે મન મળવું પડશે, મન કહેવું પડશે કે હે જનેતા, મારી જનેતા ક્યાં છે?
હા માં હા માં
તારા હું કહીશ કે ડોશીના રૂપમાં બેઠી છે. જો તમારા તમારા તેવડ હોય ને તમે તમારી માના થવા માંગતા હોય ને તો આજે બેઠી છે, એના દીકરા દીકરીઓની રાહ જોઈ.
હા માં હા માં
પણ એવું કહું છું કે માગો તો એવું માગજો જેનો તમે આનંદ લઈ શકો.
હા માં
કદાચ કોઈક રૂપિયા માગી ગયું, ઘર માગી ગયું, ગાડી માગી ગયું, દુનિયા હોનું માગી ગઈ, પણ એ તમારી સાથે નથી આવવાનું.
હા માં ના માં ના
મારી પાસે તમારા કર્મ બંધાવજો, તમારા કર્મની સાથે હું માતા રહીશ.
હા માં
અને જ્યારે જ્યારે જેટલા જેટલા અવતારા પરમાત્મા આપે ને તો પ્રથમ મન મેલડીને માગજો.
હા માં હા માં હા માં.
કારણ કે દરેક ઈશ્વર અવતાર આલ છે, પરમાત્મા અવતાર આલ છે, મહાદેવ અવતાર આલ છે, તો સુખ અને દુઃખ આવશે, પણ એ સુખ દુઃખ ન કદાચ પાર નીકળીને ભવ પાર પાર કરીને દુનિયાને કદાચ સુખ સમૃદ્ધિ કે ગમે તેટલા સુખી થાવ, પણ એમ કહીશ કે મા વગર કશું જ નથી.
હા માં. કશું નહીં માં, દુનિયામાં માં વગર કઈ નહીં માં.
હું તો માને મળવા આવી છું, હું કશું લેવા આવી નથી, હું તો સુખડી લઈને સુખડા દેવા આવી છું.
હા માં. હા માં. હા માં.
હું તો ભાવની ભૂખી છું.
હા માં.
કોક હશે, કોકનો વિચાર થતો હશે કે માં અમને મળે ખરી? તમે આવો વિચાર કરો તોય પાછી હું તમારી પાસે ઊભી છું, મને ઓળખો તો ઓળખાય.
હા માં. હા માં. હા માં. હો માં. હા માં.
કોકને એવો ભાવ થાય માં મારા ઘરે આવે ખરી? અરે મને યાદ કરો ને જો પશુ પરપાત રાજા કરણના વેળાએ ના ઊભી રહું તો ભર્યું આ અવતારમાં ખોટ પડશે.
હા માં. હા માં. હા માં. હા માં.
હું એક જ મેલડી એવી છું એવું કહું છું કે હું નારાયણની સાક્ષીએ વાત કરું છું, કારણ કે નારાયણ જોતો હશે મને માતાને.
હા માં.
અને બીજો શબ્દ એવું કહું છું કે હું પાવાગઢની કાળકાસુનો પાવાગઢમાંથી ઉતરું.
હા માં. હા માં.
બીજો શબ્દ મારો એવો છે કે મને ઓળખો તો જ ઓળખાય,
હા માં, તમને ઓળખે એ પાર થઈ જાય માં.
મને ઓળખો તો જ ઓળખાય. બીજો એક શબ્દ એવો છે કે દુનિયામાં દરેક મારા છે ને હું દુનિયાની છું.
હા માં. હા માં.
એટલે ગમે તેટલા દુઃખ લઈને આવશો, ગમે તેવા મોટા મોટા પહાડ જેવા અશક્ય તમે કદાચ દુઃખનો સામનો કરતા હશો, તે એવું ના વિચારતા કે તમે એકલા છો.
હા માં. ના માં.
તું એવું વિચાર કરીશ કે હું તો હંતાઈને હંતાઈને એકલી એકલી આવું છું, ના, હું તને લાવું છું ને પાછી તને લઈ જાઉં છું.
માં તમે લાવો એટલે જ હું આવી શકું, નહીં તો હું ના આવી શકું માં.
મારો ભેગટો ને મારો સંગમ થયો છે તો જીવન પરિવર્તન થશે. નથી માનતા એ માનતા થશે, જે નથી સ્વીકારતા એને સ્વીકારવું પડશે. અને મેં નથી કીધું કે મારા માટે કંઈક લઈને આવજો, હું તો એવું કહું છું કે તમે આયા છો ને એટલે મારા માટે હોનું ચાંદી રૂપો છે.
અમારે તો માને શણગારવા ને માને રાજી કરવા માં, તમને શણગારેલા જોવા માં.
માં એટલે માં કહેવાય. માને તમે જેટલો પ્રેમ કરો, માને જેટલું તમે આલો, માં એટલી રાજી થાય ને માં આશીર્વાદ આલ.
રાજી. હા માં. હા.
અને કર્મ, આશીર્વાદ, ભક્તિ, ભાવ, શ્રદ્ધાનો વિશ્વાસ હશે તો આજે કહું છું કે હું આ રૂપમાં મળીશ તમને માતા છું.
હા માં. હા માં. હા માં. હા માં.
મારા તો દરેકને સુખી કરવા, દરેકના જીવનની અંદર પરિવર્તન લાવવું છે, દરેકને સત્યનો માર્ગ બતાવીને મારા ધર્મના માર્ગે મોકલવાસ, પણ શું કરું?
હા માં.
કંઈક તમારી મજબૂરી, કંઈક તમારા કર્મ કે કંઈક તમારા વડીલોના કે તમારા થઈ ગયેલા ગુના તમને કદાચ આગળ નહીં વધવા દેતા હોય.
હા માં. હા હા માં.
પણ હું એવું કહું છું કે ભલે હજારો લાખો ને કરોડો ગુના થયા છે, પણ તમે તમારી માતાની પાસે શરણાગતિ પામી લેજો ને તમારી કુળદેવી કે તમારી મેલડી હોય, કાળકા હોય કે જોગણી હોય, હડકભાઈ માતા હોય, વિહત માતા હોય, ચેહર હોય કે મોગલ હોય કે મેલડી હોય કે કાળકા હોય, જહુ હોય કે જોગણી હોય, મોમાય હોય, બૂટ બલાટ કે બહુચર હોય, માં તું રાજી રહેજે ને તારો દીવો કર્યો છે તું અજવાળું કરજે.
હા માં. હા હા માં. હા માં.
અને તમે સાચા હૃદયથી તમારી માતાનો દીવો કરો ને તમારા ઘરમાં એક એક લાખ ટકા અજવાળું થાય.
હા માં. હા હા માં. હા માં.
તમારા ભટકવાની ફરવાની જરૂર ના પડે.
જ ના માં.
હું તો માધ્યમ છું ને, અને મેં તો કળિયુગમાં તમારી માતાનો જ ભેટો તમને કરાયો.
હા માં.
તમને ખબર પડી કઈ?
હા માં. હા માં.
દુનિયાએ તો જે દેવ જેને બતાયા છે ને, આજ સુધી મેં કીધું નથી કે ફલાણા માણસે કરી નાખ્યું તો તારે વળાવવું પડે. હું તો એવું કહું, માને કોઈ વાળી ના લઈ જાય.
ના માં. ના માં.
એક મનુષ્ય અવતાર જે લઈને ધરતી ઉપર આવ્યો છે, જે માને જોઈ નથી શકતો, એ માને વાળે કેવી રીતે?
ના માં.
સમજવા જેવી વાત છે ને.
હા માં.
માનો ઓળખી ના શકે ને માં કેવી હશે, માની પાસે કેટલી અલૌકિક શક્તિઓ હશે, તો માને કોઈ વાળી ના શકે.
હા માં. હા માં.
અને માં છે તે માં કોઈને દુઃખ દે?
ના માં. ના માં.
માં કોઈને દુઃખ ના દે. પણ તમે ભૂલા પડ્યા છો ને, એટલે માર્ગ બતાડવા માટે નાની મોટી તકલીફો આલસ.
માં. હા માં. હા
પણ ચિંતા ના કરશો, એ માર્ગની વચ્ચે હું મારા માથે હોનાનો મુંગટ પહેરીને મેલડી બેઠી છું.
હા માં. માં ખમાયું તને જાજી ખમાયું માં.
જ્યારે જ્યારે દુઃખ પડશે, જ્યારે જ્યારે વેદના પડશે, જ્યારે જ્યારે હારી જશો ને, તારા કાળીનો એકો મેલડી જીતાડવા આવી.
હા માં.
મુર્શિદ વન સપરા નદી ગંધર્પિયા મેલડી છો. જ્યારે બહુ દુઃખ પડે, કોઈ આધાર ના હોય, તારે જ મને યાદ કરવી. તારે પાછી લાગી ના જવું તો મારું નામ મેલડી નહીં.
હા માં. હા માં. માં.
ઘણી ઘણાને મળીશું, ઘણાને અનુભવ થયો છે અને ઘણાને અનુભવ થશે.
હા માં.
હું તો એવું કહું છું કે સપના આવે ને એ તો ઊંઘમાં આવશે ને, પણ મારા થાવ જો જીવતા જાગતા ને જોતા આંખ ખુલ્લી હોય ને સપના ના બતાવું ને તો મારું નામ મેલડી નહીં.
હા માં. હા માં.
મારે તો એવા સપના બતાવવા છે જે સાકાર થાય.
હા માં.
મારે એવા સપના બતાવવા છે જે સપનું તમે કોઈ દાડો જોયું ના હોય. અને મારે તમને એવું એક જીવન આપવું છે ને જે પરમાત્માએ ના આપી શક્યો હોય.
હા માં. હા માં. ધન્ય છે માં તમારા અવતારને, ધન્ય છે માં.
મારું તો એટલી દરેકને સલાહ છે, ધીરજ રાખજો.
હા માં.
ક્યાંય નથી ગઈ, આવી ના આવી બેઠી છું હું. શિંદવન સપરા નથી ગંધર્પિયા મેલડી. હું કોઈ દાડો કોઈને મૂકીને, કોઈને નિરાશ કરીને, કોઈનું લઈ લઈને હું રાજીપો થતી, હું રાજી થતી, હું આનંદમાં આવતી.
નથી માં. ના.
બસ મારા ભક્તોને, મારા દીકરા દીકરીઓને હું તો એવું કહું છું કે હું તો સુખડીની ભૂખી છું, કારણ કે સુખડા ખોબો ભરી ભરીને આલવાસ.
હા માં. હા માં.
જેટલો પ્રેમ તમે મને કરશો એટલા કરતા હજાર ગણો પ્રેમ કરવા આવીશ.
આમાં
જેટલો વિશ્વાસ તમે મારા ઉપર કરશો ને એવા તમારા હારા રૂડા કામ કરવા આવીશ.
આમાં
પણ માગો તો એવું માગજો કે માં દીકરો દે તો માં દીવો કરે એવો દેજે, માં દીકરી દે તો કુળ વધારે કોકનું માં એવી દેજે, માં જીવન આલો ને તો તારી ભક્તિ કરાવજે, માં અવતાર આપ તો તું મળજે.
આમાં આમાં
જો કદાચ મારા શબ્દો તમારા કાને લાગી જાય અને તમે હૃદયમાં ઉતાર લેશો, તમને ખબર પડશે કે માં એટલે શું કહેવાય, માની ભક્તિ શું કહેવાય.
આમાં આમાં
એટલે ભજન કરજો, બારથી ચારનું ભજન કરજો. દરેકે ભગવાનને જોયા નથી ને ભગવાન દરેકને જોઈ શકે છે. દરેકે પરમાત્માને જોયા નથી પણ પરમાત્મા દરેકને જોઈ શકે છે.
આમાં
આપણે જોવા હોય તો મનની આંખોથી જોવા પડે, આપણે એને સમજવા હોય તો ભક્તિ કરવી પડે.
આમાં
આપણે ભગવાનને માના રૂપમાં જોવા હોય ને તો ચાર વાગે માના દીવા કરવા પડે, ચાર વાગે આરતી કરવી પડે.
આમાં
એવું કેવું પડે કે માં તમે અમારા ના મેં તમારા, તમે અમારા ના મેં તમારા. આજ નહીં કાલ નહીં, પચીસ ની પચાસ વર્ષે ઘરે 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 ગવાશે અને દરેક કહે છે તમે મારા હું તમારી, તમારી જ માતા તમને કહે છે. આજથી પચાસ વર્ષ જશે ને તોય કહે છે તમારી જનતા જ્યારે રમવા આવશે, બોલવા આવશે, કઈ કહેવા આવશે તારે એવું કહેશે કે તમે મારા ને હું તમારી છો.
આમાં
તમારી માને આવું કહેવું પડશે, કારણ કે આ શબ્દો મારા છે.
આમાં
તમારી હુતેલીને જગાડવા માટે હું આવી હતી ને તારે મેં તમને કીધેલું કે તમે મારા ને હું તમારી.
આમાં આમાં આમાં
અને આ શબ્દ કોઈ જગ્યાએ તમને વાંચવા નહીં મળે, જોવા નહીં મળે, કોઈ જગ્યાએ સાંભળવા નહીં મળે. બસ શ્રદ્ધા, વિશ્વાસ અને ભાવ છે ને તો હું જોડે છું.
આમાં
કોઈ નિરાશ થવાની જરૂર નથી. આજે નહીં મળીને તો કાલે ચોક્કસ મળીશ,
આમાં આમાં
અને કદાચ કાલે પરમ દિવસે ના મળી ને તો અઠવાડિયા પછી તો એક હજાર ટકા પડીશ.
સમયની એ સમયની રાહ જોઈશું માં.
અને તમારું મોડું થઈ જશે ને તો હું અવશ્ય તમારા ઘરે આવીશ.
આમાં આમાં
અને તમારા ઘરે કદાચ કોઈક માતા કંઈક કહેવાનું થતું હશે ને તો મારી સાથે એને લેતી આવીશ.
આમાં આમાં
એટલે મારું એવું કહેવાનું થાય ને એવું કહેવાનો પ્રયત્ન કરું છું, એવું સમજાવવાનો પ્રયત્ન કરું છું કે આપણા માને એટલું જ કહેવાય કે માં ઓળખો તો ઓળખાય.
આમાં હા.